મહીસાગર જિલ્લામાં છેલ્લા અડતાલીસ કલાકથી વરસાદ પડતા રસ્તાઓ મહાકાય વૃક્ષો ધરાશાયી થતા વાહન વ્યવહાર ખોરવાતા શિક્ષણ મંત્રી દ્વારા હાથમાં કુહાડી લઈ રસ્તા પરના વૃક્ષો કાપી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો છે. કરજણ ગામે રસ્તા વચ્ચે વૃક્ષને શિક્ષણ મંત્રીએ કાપીને રસ્તો ખુલ્લો કરતા તંત્ર ઊંઘતું જોવા મળ્યું. મહીસાગર જિલ્લાના વહીવટી તંત્ર ફક્ત દેખાવ જ કરી કલાકો સુધી લોકોને અંધારામાં રાખીને પોતે ઓફિસમાં બેસી પંખાની હવા ખાઈ રહ્યા છે. કડાણા તાલુકાના રવિવારે રાતની અંધારપટ છવાયો છે. મંગળવારે ચાલુ થયો હતો ત્યારે અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાયીના બનાવ બન્યા છે, જેને લઈ વાહન વ્યવહાર ખોરવાયો હતો. જ્યારે જિલ્લા તંત્ર દ્વારા પ્રજાને પડતી મુશ્કેલી દૂર કરવામાં નિષ્ફળ દેખાઈ રહ્યું હતું, તો મુખ્ય માર્ગ બંધ થઈ જતા નગરમાં લાઇટો પણ ડૂલ થઈ જવા પામી હતી. ત્યારે રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પોતે રસ્તા પર કુહાડી લઈને ઝાડવા કાપવા માટે નીકળી પડ્યા હતા. તંત્રની પોલ ખુલ્લી પડી જતા અનેક સવાલ ઉઠ્યા છે. મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.